ચાલો જોઈએ આજનું તમારું રાશિફળ. જાણો મેષ રાશિનું રાશિ ભવિષ્ય. આજે તમારો દિવસ ફાલતુ પ્રવૃત્તિઓથી દૂર રહીને સંપૂર્ણપણે તમારા કાર્યો પર કેન્દ્રિત રહેશે. તમારી યોજનાઓ કાર્યરૂપમાં પરિવર્તિત થશે. નજીકના સંબંધોની મદદથી તમને કોઈ ખાસ નિર્ણય લેવામાં સરળતા રહેશે. દિવસ સુખદ પસાર થશે. જાણો વૃષભ રાશિનું રાશિ ભવિષ્ય. તમને તમારી મહેનત મુજબ પરિણામ મળવાનું છે, જેનાથી માનસિક શાંતિ જળવાઈ રહેશે. ઘરના વાતાવરણને શિસ્તબદ્ધ અને સુખદ રાખવા માટે કોઈ પણ ખાસ હેતુને લઈને તમારો નિર્ણય સર્વોપરી રહેશે. જાણો મિથુન રાશિનું રાશિ ભવિષ્ય. જો તમારા રાજકીય સંપર્કો હોય તો તેને વધુ સારા બનાવો, કારણ કે તેનાથી તમને યોગ્ય લાભ થવાની સ્થિતિ સર્જાઈ રહી છે. તમારી અંગત બાબતો બહાર જાહેર ન કરો. કોઈ પણ કામ ગુપ્ત રીતે કરવાથી તમને ધાર્યા કરતા વધુ સફળતા મળશે. જાણો કર્ક રાશિનું રાશિ ભવિષ્ય. કોઈ ધાર્મિક સંસ્થામાં તમારો વિશેષ સહયોગ અને તમને આત્મિક ખુશી આપશે. ઘરના વડીલોના અનુભવ અને સલાહને તમારી દિનચર્યામાં ચોક્કસ સામેલ કરો. સાથે જ સફળતા મેળવવા માટે કર્મપ્રધાન રહેવું પણ જરૂરી છે. જાણો સિંહ રાશિનું રાશિ ભવિષ્ય. આજે કોઈ શુભ સમાચાર મળવાથી ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે. ધર્મ, કર્મ અને સમાજ સેવા સંબંધિત કાર્યોમાં વ્યસ્તતા રહેશે અને શાંતિ પણ મળશે. સંબંધોમાં ચાલી રહેલી કડવાશ કોઈની મધ્યસ્થિતિ દૂર થઈ જશે. યુવા વર્ગ તેમના અભ્યાસ અને કરિયર પ્રત્યે પૂરી રીતે ગંભીર રહેશે. જાણો કન્યા રાશિનું રાશિ ભવિષ્ય. આજે દિવસની શરૂઆતથી જ સકારાત્મક ઉર્જાનો અનુભવ કરશો. ઘર અથવા વ્યવસાય સંબંધિત કેટલાક ફેરફારની યોજનાઓ બની રહી હોય તો તેના માટે સમય અનુકૂળ છે. વિચાર વિમર્શ અને આત્મનિરીક્ષણ કરવાથી સર્જનાત્મક વધુ જાગૃત થશે. જાણો તુલા રાશિનું રાશિ ભવિષ્ય. થોડો સમય તમારી રુચિ મુજબના કાર્યોમાં પસાર કરવાથી ઉર્જાવાન અને પ્રફુલ્લિત અનુભવ કરશો. પ્રોપર્ટીની લેવેચ સંબંધિત કોઈ યોજના ચાલી રહી હોય તો આજે તેના પર કામ કરવાનો અનુકૂળ સમય છે. સંતાનની કોઈ સમસ્યા ઉકેલવામાં પણ તમારો સહયોગ સકારાત્મક રહેશે. જાણો વૃશ્ચિક રાશિનું રાશિ ભવિષ્ય. તમે તમારી હિંમત અને ઈચ્છા શક્તિથી કોઈ પણ મુશ્કેલ કાર્યને ઉકેલવાની ક્ષમતા રાખશો. કોઈ અટકેલું કાર્ય પણ ફરી શરૂ થઈ શકે છે. ઘરમાં કોઈ નવી વસ્તુ અથવા ઇલેક્ટ્રોનિક આઇટમની ખરીદી થઈ શકે છે.
જાણો ધન રાશિનું રાશિ ભવિષ્ય. સુખદ સમય પસાર થશે. પારિવારિક લોકો સાથે કોઈ વિષય પર ગહન ચર્ચા થશે અને યોગ્ય પરિણામો પણ સામે આવશે. શોપિંગ અને મનોરંજન સંબંધિત પ્રવૃત્તિઓ રહેશે. તમારા દ્વારા કરવામાં આવેલી મહેનતનું યોગ્ય પરિણામ પણ સામે આવશે. જાણો મકર રાશિનું રાશિ ભવિષ્ય. અટકેલા કાર્યો પૂરા કરવાનો આ યોગ્ય સમય છે. તમારી ક્ષમતા પર વિશ્વાસ રાખો, ઘણી મુશ્કેલીઓનો ઉકેલ મળશે. સંબંધીઓ સાથે જોડાયેલા કોઈ વિવાદના ઉકેલથી સંબંધોમાં ફરી મધુરતા આવશે. આ સમયે ગ્રહોની સ્થિતિ તમને કંઈક સારું આપવા માટે પ્રયત્નશીલ છે. જાણો કુંભ રાશિનું રાશિ ભવિષ્ય. કોઈ વિશેષ ઉદ્દેશ્ય પૂરો થવાનો છે. આર્થિક સ્થિતિ મજબૂત કરવામાં તમારું સંપૂર્ણ ધ્યાન રહેશે. નજીકના સંબંધીઓની પણ તમારી આ યોજનાઓમાં પૂરો સહયોગ મળશે. કોઈ ધાર્મિક સંસ્થામાં જવાની તક પણ મળશે. જાણો મીન રાશિનું રાશિ ભવિષ્ય. ગ્રહ ગોચર લાભદાયક બનેલું છે. સામાજિક વર્તુળ વધશે અને વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓમાં વ્યસ્તતા રહેશે. ભૂતકાળની ખામીઓમાંથી શીખીને આગળ વધો, તમને નવી સિદ્ધિઓ મળવાની છે. વ્યક્તિત્વમાં પણ નિખાર આવશે.